વલસાડના Umargam પંથકમાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થયા બાદ ઉમરગામની બાવીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે. ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ હોવાથી તાલુકા પંચાયત કચેરી ખાતે ભાવિ સરપંચો અને ભવ્ય ઉમેદવારો સહિત તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી.
આ વખતે જે સામાન્ય એટલે કોમન સીટ છે, એટલે સરપંચમાં મેં પોતે ફોર્મ ભર્યું છે. અને ગયા વખતે જે કામો થયા, રોડ રસ્તા કે બ્લોકના કામો, સ્ટ્રીટ લાઇટના કામો છે, તેમજ શૈક્ષણિક લગતા બી આપણે ઘણા બધા ગામમાં કે લોકસેવા ઘણી રીતે, જે કોરોના કાળની અંદર જે બધું કોરોના કાળની અંદર બી લોક લોકસેવા સારીમાં સારી આપી, એટલે લોકોની ઉત્સાહ છે આપણા માટે કે આ વખતે સંતોષભાઈ તમે જ સરપંચમાં ઊભા રહો અને તમને સારામાં સારા વોટથી જીતાડીશું, આમ કરીને બધાને આશા છે. અને ગામ લોકોના વિશ્વાસમાં લઈને આપણે આ વખતે સરપંચમાં ફોર્મ ભર્યું છે.
મારું નામ શુભમ શાંતિલાલ પટેલ છે. હું સરપંચનો ઉમેદવાર તરીકે ભરવા માટે આવ્યો છું અને ફણસાના વિકાસના કામો જેવા કે ગટરો, સફાઈના, સ્ટ્રીટ લાઇટના, રસ્તાના, તળાવના નવીનીકરણ અને નાના મોટા ઉદ્યોગો અને નાના માણસો સાથે રહીને કેવી રીતના ગામનો વિકાસ કરવું એના જગ્યાએ એના માટે ચર્ચા કરીશું.
માતા કી જય. હું ભિલાડ ગ્રામજનોને મારા તરફથી સૌને નમસ્કાર કરું છું. હું બે હજાર સત્તરમાં પરિવર્તન પેનલ તરફથી સરપંચમાં ઉમેદવાર કરેલ હતી. મને બહુ જંગી મતીથી વિજય બનાવી હતી. આ વખતે હું આશા રાખું છું કે ભિલાડ ગ્રામમાં ફરીથી પરિવર્તન પેનલને બહુમતીથી જંગી મતે વિજય બનાવે એવી આશા રાખું છું. અને ભિલાડ ગામમાં બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી ઘણો ગામનો વિકાસ કર્યો છે. ભિલાડ પંચાયત નવી તળાવનું સૌંદર્ય બનાવ્યું છે. દરેક ગામમાં બ્લોક, રસ્તા, પાણીની સુવિધા હવે જે કંઈ ફળિયામાં કે ગામમાં બાકી હશે તે આવતી ચૂંટણીઓમાં થઈ જશે બધું.
ગેસ સીએનજીની સુવિધા કરવી છે અમારે. પછી ભિલાડ ગામમાં મુક્તક બી લાવવું છે, જે ભિલાડ ગ્રામજનોને કામ આવે. પછી ભિલાડમાં વેરાની વધારો છે એ અમારે ઓછો કરવાની ગણતરી છે બિલ્ડિંગ વિસ્તારો માટે ખાસ. અને ભિલાડ દરેક ફળિયામાં સાંસ્કૃતિક ભવન બનાવવાના છે, જે નાના મોટા પ્રોગ્રામ એ લોકો કરી શકે, ગણપતિ મંડળ માટે કામ આવી શકે. બધી રીતના એરિયા વાઇઝ કોમન કોમન પ્લોટમાં અમે નાના મોટા ગાર્ડનો બનાવવાના છે, જેથી સાંજના સમયે લોકો આવીને બેસી શકે અને વોકિંગ કરી શકે. શાળાઓનું નવીનીકરણ, કચરાનો નિકાલ માટેનો પ્લાન્ટ માટે તાલુકા લેવલે અમારે આ કામગીરી કરવાની છે. ભિલાડ ગામમાં સંપૂર્ણ બ્યુટિફિકેશન બના તળાવ છે, સંપૂર્ણ બ્યુટિફિકેશન કરી એમાં કંઈક નાસ્તા માટે એક ખાવ ગલી ટાઈપ બનાવવાની, ફૂડ સ્ટ્રીટ બનાવવાની ગણતરી છે, બોટિંગ કરવાની ગણતરી છે. એ અમારા આવનાર સમય માટે. તો ભીલકાઈ માતાનું મંદિર છે એને ડેવલપ કરવાની ગણતરી છે, જે ખરેખર ભિલાડ ગામનું નામ પડ્યું ભીલકાઈ માતાના મંદિરથી. અને એના માટે અમારે ભીલકાઈ માતાના મંદિરને ડેવલપ કરી ત્યાં શેડ, શૌચાલય ને લગ્ન પ્રસંગ થાય એવો મોટો શેડ બનાવીને એને ડેવલપ કરવાની ગણતરી છે.